Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, તહેવારોનો સમય ચાલે છે અને ઘરમાં નાસ્તા મીઠાઈ બનતા હોય છે. મિત્રો, આ દિવાળીમાં બજારની શુદ્ધતાની ખાતરી વગરની મીઠાઈ લાવવા કરતાં ઓછી કિંમતમાં શુદ્ધ રીતે બનતી મીઠાઈ ઘરે જ બનાવો. બનાવવાની રીત સાવ સરળ છે અને ખૂબ ઝડપથી બની પણ જાય છે. તો ચાલો ઝડપથી રીત જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે લઈશું નાળિયેરનું ખમણ. અહીંયા આપણે નાળિયેરનું ખમણ 2 કપ ભરીને લઈશું અને 2 કપ નાળિયેરના ખમણની સામે આપણે અહીંયા 1 કપ જેટલી ખાંડ લેવાની છે. આ ખાંડને અત્યારે આપણે દળ્યા વગરની લઈશું. હવે જુઓ, અહીંયા આપણે જે કપનું માપ સેટ કરેલું છે એ આખો કપ ભરી અને આપણે દૂધ લેવાનું છે. આ દૂધ સામાન્ય તાપમાનવાળું હોવું જોઈએ, એટલે કે દૂધ ખૂબ ગરમ પણ ન હોવું જોઈએ અને સાવ ઠંડુ પણ ન હોવું જોઈએ, એવું આપણે અહીંયા દૂધ લીધું છે. તો આ રીતે તમે પણ માપ સેટ કરવા માટે કોઈ પણ ઘરમાં રહેલી વાટકી અથવા તો તમારી પાસે જો મેજરમેન્ટ કપ હોય તો એને તમારે માપ તરીકે સેટ કરી દેવાનો અને એ પ્રમાણે જ તમારે બધી જ વસ્તુ લેવાની છે. તો અહીંયા આપણે ટોટલ 3 વસ્તુ લીધી છે. નાળિયેરનું ખમણ લીધું છે, એના કરતાં અડધી આપણે ખાંડ લીધી છે અને સાથે સાથે આપણે અહીંયા 1 કપ જેટલું ફૂલ ફેટ દૂધ લીધું છે. અને આ 3 વસ્તુઓથી જ ખૂબ જ ટેસ્ટી, સુપર સોફ્ટ એવી કોકોનટ બરફી બનીને તૈયાર થશે. હવે ગેસ ઉપર આપણે એક નાની તપેલી મૂકી દઈએ અને દૂધને એમાં ટ્રાન્સફર કરી દઈએ. અને ત્યાર પછી આપણે જે ખાંડ લીધેલી છે એમાંથી અડધી ખાંડ આપણે આ દૂધની અંદર ઉમેરી દઈએ. અહીંયા દૂધને આપણે ઉકાળી લેવાનું છે અને થોડું ઘાટું બને ત્યાં સુધી આપણે એને ગેસ પર રહેવા દેવાનું છે. આમ કરવાથી આપણે જે આજે કોકોનટ બરફી બનાવી રહ્યા છીએ એમાં તમારે માવો, મિલ્ક પાવડર કે પછી મલાઈની બિલકુલ જરૂર નહીં પડે. આ રીતે ગેસની ફ્લેમને ધીમી રાખી અને આપણે થોડી વાર માટે થવા દેવાનું છે. તો દૂધને થતાં થોડી વાર લાગશે, એટલા માટે થઈને દૂધને આપણે બીજા ગેસ પર ટ્રાન્સફર કરી લઈએ અને આ ગેસ ઉપર આપણે એક પેન મૂકી દઈએ. હવે આપણે પેનની અંદર નાળિયેરના ખમણને ટ્રાન્સફર કરીશું. અહીંયા ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખી આપણે આ નાળિયેરના ખમણને થોડું શેકી લેવાનું છે, એટલે કે આપણે એનો કલર ચેન્જ બિલકુલ નથી કરવાનો, પણ એના અંદરનું જે મોઇશ્ચર છે, એટલે કે જે ભીનાશ છે, ભેજ છે, એને આપણે દૂર કરવાનું છે. આ રીતે શેકી લેવાથી મીઠાઈ ખૂબ લાંબા સમય સુધી ચાલશે, ઝડપથી બગડશે નહીં. આ રીતે 1થી 1.5 મિનિટ સુધી આપણે સારી રીતે શેકી લેવાનું. 1થી 1.5 મિનિટ થાય એટલે આપણે જે ખાંડ વધારેલી છે એને ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે જુઓ, આપણે જે દૂધને ગરમ કરવા મૂકેલું છે એ ખૂબ સારી રીતે ગરમ થઈ ગયું છે અને આ રીતે એકદમ ઘાટું બની ગયું છે. જો અહીંયા તમે એની થિકનેસ જોઈ શકો છો. તો આ રીતે એકદમ સરસ ઘાટું થઈ જાય ત્યાં સુધી આપણે દૂધને ઉકાળી લેવાનું છે. હવે આપણે દૂધને સાઈડ પર લઈ લઈએ. અહીંયા નાળિયેરનું ખમણ પણ ખૂબ સારી રીતે શેકાઈ ગયું છે. આ સ્ટેજે આપણે ઉકાળીને તૈયાર કરેલું ઘાટું દૂધ ઉમેરી દઈએ. અહીંયા તમે જુઓ, એકદમ સરસ કન્ડેન્સ મિલ્ક હોય એવું સરસ ઘાટું બની ગયું છે. આ રીતે સ્પેચ્યુલાની મદદથી એકદમ સરસ રીતે પ્રેસ કરી કરી અને મિશ્રણને ભેગું કરી લેવાનું.
આમ કરવાથી એકદમ સરસ માવેદાર માવા જેવું જ મિશ્રણ બનીને તૈયાર થશે. આ રીતે ખૂબ સારી રીતે મિક્સ કરતા કરતા અંદાજે આપણે 2 મિનિટ જેટલો સમય થયો છે. કોકોનટ બરફી બનાવવા માટેનું આ સ્ટેપ ખૂબ જરૂરી છે, કેમ કે આના અંદર જો દૂધનું પ્રમાણ રહી જશે તો મીઠાઈ ઝડપથી બગડી જશે. એટલા માટે અહીંયા જે દૂધનો ભાગ છે એને બાળવો ખૂબ જરૂરી છે. આપણું મિશ્રણ એકદમ સરસ માવેદાર બનીને તૈયાર થઈ ગયું છે. જો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ માવો હોય એ ટાઈપનું અહીંયા મિશ્રણ બનીને તૈયાર થયું છે. હવે મિશ્રણ તૈયાર થઈ જાય એટલે આપણે એમાં 3થી 4 એલચીનો પાવડર ઉમેરીશું. અહીંયા એલચીનો પાવડર ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, કેમ કે ઘણા લોકોને આ જે ટોપરાની બરફી છે એકદમ પ્લેન ફાવે છે, એના અંદર બીજું કોઈ ડ્રાયફ્રૂટ અથવા તો આ રીતે એલચીનો ભૂકો એવો બિલકુલ ફાવતો નથી. તો તમને જો ન ફાવે તો તમારે સ્કીપ કરી દેવાનો. હવે અહીંયા આપણું મિશ્રણ એકદમ સરસ રેડી છે, તો ગેસની ફ્લેમને બંધ કરીશું. હવે મીઠાઈને સેટ કરવા માટે મેં અહીંયા એક કન્ટેનર લઈ લીધું છે અને નીચે આ રીતે બટર પેપર પાથરી દીધો છે. બ્રશની મદદથી થોડું ઘી લગાવી દઈએ. હવે જે મિશ્રણ તૈયાર થયું છે એમાંથી આપણે અડધું મિશ્રણ આના અંદર પાથરી દઈશું અને આ રીતે અડધું મિશ્રણ બાકી રાખીશું. તો સૌથી પહેલા આ મિશ્રણને આપણે સેટ કરી દઈએ. અહીંયા તમે જુઓ, એકદમ આરામથી સેટ પણ થઈ જાય છે. તો જુઓ, આ રીતે મિશ્રણને આપણે એક સરખું ઇવનલી સેટ કરી દીધું છે. આ મિશ્રણને આપણે થોડું કલરફુલ બનાવીશું. મિશ્રણની અંદર તમે લીલો, પીળો, ગુલાબી કોઈ પણ કલર ઉમેરી શકો છો. કલર ઉમેરવાથી બરફી ડબલ શેડેડ બનશે, એકદમ બજાર જેવી પરફેક્ટ દેખાશે. ખાસ કરીને બજારની અંદર ગુલાબી કલર અને વ્હાઈટ કલરના શેડવાળી બરફી મળતી હોય છે. જોતાં જ એકદમ સરસ રીચ અને ખાવાનું મન થઈ જાય એવી ટેસ્ટી દેખાતી હોય છે. તો આજે આપણે વ્હાઈટ અને ગુલાબી કલરની જ બરફી બનાવીશું. તો એના માટે થઈ અને આપણે આના અંદર ગુલાબી કલર ઉમેરવો પડશે. તો આના અંદર તમે ગુલાબી કલર પણ ફૂડ કલર જે આવે છે એ પણ ઉમેરી શકો છો, અથવા તો તમારી પાસે શરબત પડ્યું હોય તો એકાદ ચમચી જેવું શરબત પણ ઉમેરી શકો છો. એમ કરવાથી એનો જે કલર છે એ આ મિશ્રણની અંદર સારી રીતે મિક્સ થઈ જશે. ફૂડ કલર સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક હોય છે, એટલે હું આજે આના અંદર ફૂડ કલરનો બિલકુલ ઉપયોગ નહીં કરું. એના માટે એકદમ બેસ્ટ ઓપ્શન છે. ચાલો જોઈ લઈએ. બરફીમાં ગુલાબી કલર લાવવા માટે મેં અહીંયા એક બીટરૂટ લીધું છે. એમાંથી આપણે થોડું બીટરૂટ કાઢી લઈએ, જો આ રીતે, અને પછી એકદમ ઝીણી ખમણીથી આપણે એને ખમણી લઈએ અને આ રીતે ગરડીમાં એ ખમણને લઈ આપણે એનો રસ કાઢી લઈએ. તો જુઓ, આ રીતે આપણે બીટરૂટમાંથી થોડો કલર કાઢીને તૈયાર કર્યો છે. અંદાજે એકાદ ચમચી જેટલો ઇનફ થઈ રહેશે. હવે આપણે બરફીનું મિશ્રણ લઈશું અને એમાં આમાંથી અડધો રસ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે કલર ઉમેરેલો હોવાથી આ બરફીને અડધી મિનિટ સુધી ગેસ પર રહેવા દઈશું. જુઓ, અંદાજે અડધી મિનિટ સુધી એકદમ ધીમી ફ્લેમ રાખી અને આપણે આ મિશ્રણને શેકી લીધું છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે બિલકુલ કલરનો ઉપયોગ કર્યા વગર પણ એકદમ સરસ મજાનો ગુલાબી કલર બનીને તૈયાર થયો છે. અહીંયા મિશ્રણ એકદમ પરફેક્ટ તૈયાર છે. હવે મિશ્રણને આપણે સેટ કરી દઈએ. આજે બરફીને હું થોડી વધારે દળવાળી બનાવી રહી છું. તો જુઓ, અહીંયા ઉપરનું લેયર પણ આપણે સારી રીતે સેટ કરી દીધું છે.
હવે આ રીતે સેટ કર્યા પછી આપણે અડધો કલાક સુધી એને સામાન્ય તાપમાન પર આવવા દઈએ અથવા તો એને 10 મિનિટ સુધી ફ્રીજમાં મૂકી દઈએ. આમ કરવાથી ખૂબ સરસ રીતે સેટ થઈ જશે. પછી આપણે એમાંથી એકદમ સરસ મજાના પીસ બનાવીને તૈયાર કરી લઈશું. આપણે 10 મિનિટ સુધી આ બરફીને ફ્રીજની અંદર સારી રીતે સેટ થવા માટે મૂકી દીધી હતી. હવે આપણે એના પીસ કરી લઈએ. આ રીતે 10 મિનિટ ફ્રીજની અંદર રહેવાથી ખૂબ સરસ રીતે સેટ થઈ ગઈ છે અને હવે આપણે પીસ કરી લઈએ. એકદમ સરસ મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી સરસ બની છે. હવે મીઠાઈને એકદમ આકર્ષક બનાવવા માટે અને એકદમ પરફેક્ટ બજાર જેવી બનાવવા માટે આપણે થોડો ચાંદીનો વરખ લગાવી દઈએ. તો જુઓ, ચાંદીનો વરખ લગાવતા જ એકદમ સરસ બજાર જેવી પરફેક્ટ લાગે છે. બે શેડની અંદર બનેલી આ બરફી દેખાવમાં પણ એટલી મસ્ત લાગે છે અને એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. અહીંયા તમે એનું ટેક્સચર જોઈ શકો છો, મોઢામાં મૂકતા જ પીગળી જાય એટલી સોફ્ટ બની છે. અહીંયા હું તમને એક તોડીને બતાવું, જુઓ. તો મિત્રો, એકદમ ઓછા ખર્ચમાં અને ખૂબ જ ટેસ્ટી એવી મીઠાઈ તમે ઘરે બનાવીને તૈયાર કરી શકો છો.
તો ચાલો હવે બીજી મીઠાઈ બનાવવાની રીત પણ જોઈ લઈએ. આજે બનાવીશું બિલકુલ ઝંઝટ વગર એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવો દાણેદાર મોહનથાળ. વળી ખાંડ, સાકર કે મિશ્રી વગર ગોળના ઉપયોગથી એકદમ હેલ્ધી એવો બનીને તૈયાર થશે. આ મોહનથાળ બનાવવા માટે નહીં જાડા લોટની ચિંતા કે નહીં કરકરો લોટ દળાવવાની પંચાત, વળી ધાબો દેવાની કે ચાસણી લેવાની પણ તમારે ચિંતા નથી. બસ ફટાફટથી ઘોળો અને બિલકુલ ટેન્શન વગર મોઢામાં પીગળી જાય એવો સરસ મજાનો મોહનથાળ બનાવીને તૈયાર કરી શકો છો. તો ચાલો રીત જોઈ લઈએ.
તો સૌથી પહેલાં મિક્સિંગ બાઉલની ઉપર એક ગરણી ગોઠવી દઈશું અને ગરણીમાં એક કપ રાખીશું, જેને આપણે મેજરમેન્ટ માટે સેટ કરવાના છીએ. અહીંયા આપણે ટોટલ 2 કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. શરૂઆતથી જ આપણે કોઈ કપ અથવા કટોરીને આ રીતે મેજરમેન્ટમાં સેટ કરી લેવાનો છે અને પછી એ માપ પ્રમાણે જ આપણે બધી વસ્તુને લઈશું. તો અહીંયા 2 કપ જેટલો આપણે ચણાનો લોટ લીધો છે. હવે આ ચણાના લોટને આપણે ચાળી લેવાનો છે. આ રીતે ગ્લાસની મદદથી ચાળવાથી લોટ એકદમ સરસ આસાનીથી ચળાઈ જશે. તો જુઓ, અહીંયા બધો લોટ આપણે ચાળી લીધો છે. હવે 2 કપ બેસનની સામે આપણે અહીંયા 1 કપ જેટલું દૂધ લેવાનું છે. એટલે કે અહીંયા જેટલો આપણે બેસન લીધો છે એનાથી અડધું આપણે દૂધ લેવાનું છે. બેસન અને દૂધનો એકદમ સરસ ઘોળ બનાવવાનો છે. અહીંયા તમે વિસ્કરનો પણ ઉપયોગ કરી શકો છો, એનાથી પણ એકદમ ઝડપથી અને ખૂબ સરસ રીતે બનીને તૈયાર થશે. તો આ રીતે વિસ્કરની મદદથી પણ ઝડપથી બની જશે. વિસ્કરનો ઉપયોગ કરવાથી અંદર લોટની ગોળીઓ બિલકુલ નહીં રહે અને એકદમ સરસ સ્મૂથ બેટર બનીને તૈયાર થશે. મોટાભાગે મોહનથાળ આપણે તહેવારમાં અથવા તો પ્રસંગમાં બનાવતા હોઈએ અને ચાલુ રૂટીન દિવસની અંદર આપણને ઘણું મન થાય છતાં પણ આપણે એને બનાવવાનું ટાળતા હોઈએ છીએ, કેમ કે બનાવવો થોડો અઘરો છે અને ઝડપથી બનતો પણ નથી, ઘણી વાર લાગી જાય. પણ આજે જે રેસિપી હું તમારી સાથે શેર કરું છું મોહનથાળ બનાવવાની, એકદમ ઝડપથી અને ફટાફટથી તમે આ મોહનથાળ બનાવીને તૈયાર કરી શકશો.
અને વળી એટલો સરસ સોફ્ટ અને દાણેદાર બને છે કે જે રીતે આપણે પહેલાં અગાઉ બનાવતા મોહનથાળ એ રીતની બદલે તમને આ રીત ખૂબ જ પસંદ આવશે. જુઓ, તો અહીંયા બેટરની કન્સિસ્ટન્સી આપણે આ રીતની રાખવાની છે, રિબન ટાઈપ. તો અહીંયા ગોળ બનીને તૈયાર થઈ ગયો છે અને સાથે સાથે આ રીતે ગોળને ઝીણો સમારી અને આપણે તૈયાર કરી લેવાનો છે. તો જે કપથી આપણે બેસન અને દૂધ લીધેલો છે એ જ કપથી આપણે 1.5 કપ ભરી અને ગોળ લઈ લેવાનો છે. હવે ગોળને આપણે સાઈડ પર મૂકીશું અને ગેસ તરફ જઈશું. હવે આપણે ગેસ ઓન કરીશું અને ગેસ ઉપર એક કડાઈ મૂકીશું અને માપ માટે આપણે જે કપને સેટ કરેલો છે એ અડધો કપ ભરીને આપણે અહીંયા ઘી લેવાનું છે. ખાસ કરીને મેલ્ટેડ ઘી લેવાનું, એટલે કે થોડું પીગળેલું ઘી લેવાનું. અને ઘી જો આ રીતે પીગળેલું ન હોય તો ગેસની ધીમી ફ્લેમ ઉપર આ રીતે પીગળાવી લેવાનું અને પછી ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની. અને ત્યાર પછી પીગળી ગયેલા ઘીની અંદર આપણે તૈયાર કરેલો દૂધ અને બેસનના ગોળને એડ કરી દેવાનો છે. તો ખાસ કરીને ઘીને વધારે ગરમ નથી કરવાનું, નહીં તો આ રીતે જે મિશ્રણ છે એ આપણે એના અંદર ઉમેરીશું ત્યારે પકોડા ટાઈપ થઈ જશે, એકદમ મોટું ભજીયા જેવું. એટલા માટે આપણે ઘીને વધારે ગરમ નથી કરવાનું. અને પછી સ્પેચ્યુલાની મદદથી ઘીની અંદર મિશ્રણને આપણે મિક્સ કરી દેવાનું છે. શરૂઆતમાં બંને વસ્તુ થોડી છૂટી છૂટી લાગશે, પણ જેમ જેમ ગરમ થશે એમ એકદમ સરસ ઘી અને મિશ્રણ બંને મિક્સ થઈ જશે. જુઓ, આ રીતે થોડું મિક્સ કરી લીધા પછી હવે ફરી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું. સ્પેચ્યુલાની મદદથી આ રીતે આપણે ધીમે ધીમે ચલાવતું જવાનું છે. તો અહીંયા મોહનથાળ બનાવવા માટે એક જ મહેનતનું કામ છે કે આ લોટને તમારે સારી રીતે શેકવાનો છે. બાકી બીજી કોઈ પણ ઝંઝટ વગર એકદમ ઝડપથી અને આરામથી તમે મોહનથાળ બનાવી શકશો. જુઓ, અહીંયા હવે લોટ અને ઘી બંને સારી રીતે મિક્સ થઈ ગયું છે અને આ રીતે સ્પેચ્યુલાને આપણે બિલકુલ અટક્યા વગર ચલાવતું જવાનું છે. જુઓ, આ રીતે એકદમ સરસ મિશ્રણ તૈયાર થયું છે, પણ હજી ઘણી વાર છે. આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં 2 ચમચી જેટલો રવો એડ કરવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. રવો એડ કરવાથી લોટની અંદર એકદમ સરસ દાણેદાર ટેક્સચર આવી જશે અને મોહનથાળ પણ ખૂબ સરસ દાણેદાર એવો બનીને તૈયાર થશે. તો અહીંયા બિલકુલ અટક્યા વગર આ રીતે હવે ચલાવતું જવાનું છે અને ગેસની ફ્લેમને આપણે ધીમી રાખવાની છે. તો જુઓ, ધીરે ધીરે મિશ્રણ છૂટું પડી રહ્યું છે, એના અંદરનો જે દૂધનો ભેજ છે એ દૂર થઈ રહ્યો છે. અહીંયા હું તમને સ્કીપ કરી અને વિડીયો બતાવું છું, કેમ કે બધી જ પ્રોસેસ હું આના અંદર બતાવીશ તો વિડીયો ખૂબ લાંબો થઈ જશે. તો જુઓ, આ રીતે સ્પેચ્યુલાની મદદથી છૂટું પાડતું જવાનું અને શેકતું જવાનું. તો જુઓ, આ રીતે એકદમ ધીમી ફ્લેમે લગભગ 11થી 12 મિનિટ સુધી મેં શેકી લીધું છે અને અહીંયા તમે ટેક્સચર જોઈ શકો છો, એકદમ સરસ દાણેદાર લોટ શેકાઈ ગયો હોય એવું સરસ ટેક્સચર થઈ ગયું છે. આ રીતે લોટમાં થોડો બ્રાઉન કલરનો શેડ આવી જાય અને શેકતી વખતે ચણાના લોટની શેકાવાની સરસ સુગંધ આવી જાય એટલે આપણે સમજવાનું કે ખૂબ સારી રીતે શેકાઈ ગયું છે. તો હવે શેકાઈ ગયેલા લોટને પ્લેટની અંદર કાઢી લઈશું અને ફરી એ કડાઈની અંદર આપણે સમારીને તૈયાર કરેલા ગોળને એડ કરીશું. થોડું વધારે મીઠું બનાવવાનું છે એટલે મેં 1.5 કપ ગોળ લીધેલો છે. તમે થોડું મીઠું ઓછું પસંદ કરતા હો તો ગોળને થોડો ઓછો કરી લેવાનો. હવે આપણે ગોળની અંદર 4થી 5 ચમચી જેટલું પાણી નાખવાનું છે, વધારે પાણી નહીં નાખીએ. અને ગેસની ફ્લેમને ઓન કરી આપણે આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા ગોળના ટુકડાની જગ્યાએ તમે ગોળનો જે પાવડર આવે છે, તૈયાર પાવડર, એ પણ ઉપયોગમાં લઈ શકો છો. જો બધો જ ગોળ ધીરે ધીરે ઓગળી ગયો છે. ગોળની અંદર જો તમને કાંકરી કે કશું રજકણ જેવું દેખાય તો એને એક વખત ગાળી લેવાનો છે. જો આ રીતે ગોળને આપણે સારી રીતે ઓગાળી લીધો છે. હવે આપણે તૈયાર કરેલા લોટને ગોળની અંદર એડ કરી દેવાનો છે. ગોળની અહીંયા બિલકુલ પાઈ લેવાની નથી કે વધારે ગરમ પણ કરવાનો નથી અને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. મોહનથાળની અંદર થોડું ક્રીમી ટેક્સચર લાવવું હોય અને એકદમ માવેદાર બનાવવો હોય તો આપણે અહીંયા 2 ચમચી જેટલું દૂધ એડ કરીશું. જ્યારે પણ આપણે દૂધ લઈએ ત્યારે બહુ ઠંડુ પણ નહીં અને બહુ ગરમ પણ નહીં, એવું દૂધ આપણે લેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા થોડી એલચીને મેં આ રીતે ક્રશ કરી અને એનો પાવડર બનાવી લીધો છે, એને એડ કરી દઈએ. એનાથી ખૂબ સરસ ટેસ્ટ આવશે. અને આ મોહનથાળ જો તમે શિયાળાની અંદર બનાવતા હો તો થોડો આના અંદર સૂંઠનો પાવડર પણ એડ કરી શકાય છે. એકદમ ટેસ્ટી, ખૂબ જ સરસ વસાણા જેવો લાગે છે. અને રૂટીનમાં જો બનાવતા હો તો આ રીતે તમે થોડો એલચીનો પાવડર એડ કરી શકો છો. હવે બધું જ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે આમાં 2 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે, જેથી ટેક્સચર એકદમ સરસ ગ્લોસી આવી જશે. તો અહીંયા બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું. હવે આ મિશ્રણ થોડું ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે મિશ્રણને સેટ કરવા માટેની તૈયારી કરી લઈએ. સેટ કરવા માટે હું અહીંયા એક પ્લાસ્ટિકનું કન્ટેનર લઉં છું. હવે આપણે આના અંદર આ રીતે બટર પેપર સેટ કરીશું અને બ્રશની મદદથી ઘીથી આપણે ગ્રીસ કરી લઈએ. અહીંયા મેં બદામ અને પિસ્તાની થોડી કતરણ કરી લીધી છે, એને પણ આપણે આ રીતે થોડી થોડી સ્પ્રેડ કરી દઈએ. એકદમ સરસ લુક આવશે આનાથી. એટલો સરસ મોહનથાળ બનીને તૈયાર થાય છે કે કોઈ ઓળખી પણ નહીં શકે કે આ મોહનથાળ તમે ઘરે બનાવ્યો છે. હવે જુઓ, મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે, એને આપણે કન્ટેનરની અંદર એડ કરી દઈએ અને સારી રીતે સેટ કરી લઈએ. હવે અડધો કલાક જેવો આપણે રેસ્ટ થવા દઈએ. તો જુઓ, અહીંયા મોહનથાળ એકદમ સરસ ઠરી ગયો છે. હવે આપણે એને ડિમોલ્ડ કરી લઈએ. એકદમ આસાનીથી અને સરળતાથી ડિમોલ્ડ થઈ જશે. જુઓ, એકદમ સુપર લુક આવી રહ્યો છે, એકદમ યમી, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ બનીને તૈયાર થયો છે. એકદમ આસાનીથી કટ પણ થઈ જાય છે. જુઓ જુઓ, એકદમ સરસ સોફ્ટ. તો એક વખત જો આ રીતે તમે મોહનથાળ બનાવીને તૈયાર કરશો તો બાકીની બધી જ રીતને ભૂલી જશો, એવો સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. જુઓ, એકદમ સરસ બજાર જેવો જ દાણેદાર બનીને તૈયાર થયો છે. વળી સૌથી મજાની વાત એ છે કે આપણે આના અંદર ખાંડનો બિલકુલ ઉપયોગ કર્યો નથી. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ અલગ રીતે મોહનથાળ બનાવવાની રીત તમને કેવી લાગી છે. હવે બનાવીશું ત્રીજી મીઠાઈ. આ દિવાળીએ બજારમાંથી મોંઘી મીઠાઈ ખરીદવાને બદલે ખૂબ જ સસ્તામાં અને શુદ્ધ રીતે ટેસ્ટી મૈસૂર પાક બનાવી શકો એ માટેની રેસિપી આજે શેર કરું છું. આમ તો આ મીઠાઈ બનાવવામાં ઘણું બધું ઘી વપરાય છે, પણ હું તમને સાવ ઓછા ઘીના ઉપયોગથી આ મીઠાઈ બનાવવાની રીત બતાવીશ. એકદમ બજાર જેવી ટેસ્ટી અને ઘરે બનાવેલી હોય શુદ્ધતાની ખાતરીવાળી આ મીઠાઈ બનીને તૈયાર થશે. વળી 10થી 15 મિનિટમાં તો બનીને તૈયાર થઈ જાય છે. માત્ર 1 કપ બેસનથી 1 કિલો મીઠાઈ બનીને તૈયાર થશે. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ. આજની એકદમ ટેસ્ટી મીઠાઈ બનાવવા માટે સૌથી પહેલાં આપણે લઈશું 1 કપ બેસન. મેં અહીંયા જે રૂટીનમાં આપણે ઝીણો બારીક બેસન વાપરીએ છીએ એ જ લીધો છે. હવે આપણે એમાં ઉમેરીશું ઘી. તો હું અહીંયા મેલ્ટ થયેલું એટલે કે ઓગળેલું ઘી ઉમેરું છું. 2 ચમચી જેટલું ઘી આપણે અહીંયા બેસનની અંદર ઉમેરીશું અને ઘીનું મોણ દઈશું. જે મીઠાઈ બનાવવાની હોવાથી આપણે અહીંયા ઘીનો જ ઉપયોગ કરીશું, તેલનો કે ડાલડા ઘીનો ઉપયોગ નહીં કરીએ. ઘીને આપણે બેસનમાં ખૂબ સરસ રીતે મેળવી દેવાનું છે. અહીં બધા જ લોટમાં ઘી સારી રીતે ભળી જાય અને આ રીતે મુઠ્ઠી પડતું મોણ લાગી જાય એ રીતે આપણે મોણ આપીશું. આ રીતે મુઠ્ઠી વાળી અને ચેક કરી લેવાનું. હવે જુઓ, આપણે અહીંયા થોડું દૂધ લીધું છે અને 2થી 3 ચમચી જેટલું દૂધ આપણે આના અંદર ઉમેરવાનું છે. વધારે નહીં, માત્ર 2થી 3 ચમચી જેટલું જ ઉમેરીશું. અને હવે બંને હાથની હથેળી વડે એકદમ સરસ રીતે મોણ આપીશું. તો અહીંયા ઘી અને દૂધનું મોણ ખૂબ સરસ રીતે લાગી જશે. જુઓ, ખૂબ સરસ રીતે બંને હથેળીનો ઉપયોગ કરી અને મોણ દઈ દઈએ અને આ રીતે સરસ રીતે તૈયાર કરી લઈએ. આ રીતે સરસ ઘી દૂધના મોણ દીધેલું મિશ્રણ તૈયાર થઈ જશે. હવે આપણે આ મિશ્રણને ચાળી લઈશું, જેનાથી આપણને એકદમ સરસ દાણાદાર બેસન તૈયાર થયેલો મળશે. એ માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે અને એના ઉપર આપણે ગરણી સેટ કરીશું. હવે આ મિશ્રણને આપણે સરસ રીતે થોડું થોડું કરી અને એમાં ઉમેરતા જઈએ અને ચાળતા જઈએ. જુઓ, આ રીતે આપણે ચાળી લેવાનું છે, જેથી કરીને એમાં રહેલા બધા જ ગાંઠા દૂર થઈ જાય અને ખૂબ જ સરસ દાણાદાર રવા જેવો બેસન તૈયાર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધું જ બેસન ચાળ્યા પછી કંઈક આ રીતે દાણાદાર બેસનનું મિશ્રણ બનીને તૈયાર છે. એનું ટેક્સચર પણ તમે જોઈ શકો છો કેટલું સરસ દાણાદાર બન્યું છે. તો અહીંયા બેસનને તૈયાર કરવાનું કામ તો થઈ ગયું. હવે આપણે જઈશું ગેસ તરફ. તો અહીંયા ગેસ ઉપર મેં એક કડાઈ મૂકી છે અને એમાં આપણે 1 કપ જેટલી ખાંડ લઈશું અને પોણો કપ જેટલું પાણી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં ખાંડને આપણે સારી રીતે પાણીમાં ઓગાળી દેવાની છે. જુઓ,
હવે અહીં સરસ રીતે ખાંડ ઓગળી પણ ગઈ છે અને પાણી ઉકળવા લાગ્યું છે. તો આપણે અહીંયા એક તારવાળી ચાસણી બનાવીશું. આપણે અહીંયા પાણીને સરસ રીતે 2થી 3 મિનિટમાં ચલાવી લઈએ. તો જુઓ, થોડી જ વારમાં એક તારની ચાસણી બનીને તૈયાર થઈ જશે. અહીંયા પરફેક્ટ રીતે એક તારની ચાસણી બની ગઈ છે. હું તમને એક તાર કરીને બતાવું છું, જુઓ. તો અહીંયા ચાસણી પરફેક્ટ તૈયાર છે. આ રીતે આપણી ચાસણી તૈયાર થઈ જાય ત્યારે એમાં 1 ચમચી એલચીનો પાવડર ઉમેરું છું, થોડો ચપટી જેટલો પીળો ફૂડ કલર અને થોડું કેસર ઉમેરું છું. અહીંયા ફૂડ કલર અને કેસર મેં સરસ કલર આવે એ માટે ઉમેર્યા છે. તમે એ બંનેને સ્કીપ પણ કરી શકો છો, કેમ કે એ બંને વસ્તુ બિલકુલ ઓપ્શનલ છે. હવે અહીં આપણે 2થી 3 ચમચી જેટલું ઘી ઉમેરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અને પછી સારી રીતે મિક્સ કર્યા પછી ફટાફટથી તૈયાર કરેલો બેસન આપણે એમાં ઉમેરી દઈએ અને તરત જ બેસનને આપણે મિક્સ કરવાનું છે, કેમ કે જો વધારે સમય લાગશે તો એમાં બેસનના ગાંઠા બનવા લાગે છે. તો બિલકુલ ગાંઠા ન રહે એ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણો મૈસૂર પાક બિલકુલ કંદોઈ જેવો જાળીદાર અને ટેસ્ટી બનશે. તો જુઓ, અહીં તેનું ટેક્સચર ધીરે ધીરે ચેન્જ થવા લાગ્યું છે અને મિશ્રણ ધીરે ધીરે ઘાટું થવા લાગ્યું છે. તો અહીંયા બિલકુલ હાથને અટકાવ્યા વગર સતત ચલાવતું રહેવાનું છે, નહીં તો નીચે ચોંટી જશે અને જે જાળી બનવી જોઈએ એ જાળી પણ નહીં બને. જ્યારે એમાં આ રીતે પરપોટા થવા લાગે અને મિશ્રણ હળવું બનવા લાગે ત્યારે આપણે એમાં એક નાનો ચમચો ગરમ ઘી ઉમેરીશું અને ચલાવતા રહીશું. આ રીતે બબલ્સ થશે એનાથી જ સરસ જાળી બનીને તૈયાર થશે. તો આ રીતે 2થી 3 વખત આપણે નાનો ચમચો ભરી અને ઘી ઉમેરીએ. તો અહીંયા એક કન્ટેનરને સરસ રીતે ઘીથી ગ્રીસ કરી અને તૈયાર કરી લઉં છું. એમાં બટર પેપર સેટ કરી એને પણ સરસ રીતે ઘીથી ગ્રીસ કરી લઈએ, જેથી મીઠાઈ સરસ રીતે સેટ થઈ જાય અને ક્યાંય પણ ચોટે નહીં. હવે જુઓ, આપણું મિશ્રણ અહીંયા તૈયાર થઈ ગયું છે, એકદમ પરફેક્ટ જાળીદાર. તો અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીશું અને મિશ્રણને ફટાફટથી કન્ટેનરમાં ટ્રાન્સફર કરીશું. આ પ્રોસેસને આપણે ખૂબ ઝડપથી કરવાની છે, કેમ કે મીઠાઈ ખૂબ ઝડપથી સેટ થવા લાગે છે. તો બસ હવે મીઠાઈ ઉપર સેટ કર્યા પછી સરસ મજાની બદામની કતરણ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈએ. અને જુઓ, થોડું થોડું ગરમ હોય મિશ્રણ ત્યાં જ આપણે એના પીસ કરી લઈશું. અહીં તમને જે શેપ ગમે એ શેપમાં કટ કરી લઈશું. બસ 10થી 15થી 20 મિનિટ આપણે એને રેસ્ટ થવા દઈએ અને થોડું ઠંડુ થઈ જાય પછી એ પીસને આપણે અલગ કરી લઈએ. તો જુઓ, અહીંયા સરસ રીતે સેટ થઈ ગઈ છે મીઠાઈ. ફટાફટથી આપણે એને ડિમોલ્ડ કરી લઈએ.
બધા જ પીસ અહીંયા મેં છૂટા કરી લીધા છે. જુઓ કેટલી સરસ સ્વાદિષ્ટ મીઠાઈ બનીને તૈયાર થઈ છે, એકદમ સરસ જાળીદાર. તો મિત્રો, એકદમ ઓછા ઘીમાં બજાર કરતાં પણ ટેસ્ટી મૈસૂર પાક આ રીતે તમે ઘરે બનાવીને તૈયાર કરી શકો છો અને એટલી સરસ ટેસ્ટી બને છે કે ઘરમાં દરેકને આ મીઠાઈ ખૂબ જ પસંદ આવશે. તો આ દિવાળીમાં ચોક્કસથી બનાવજો અને એનો ફીડબેક ચોક્કસથી મારી સાથે શેર પણ કરજો. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજે એકદમ ઓછા ઘીથી તૈયાર કરેલા મૈસૂર પાકની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ મૈસૂર પાકની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.